બીજી વાસુ જો નીકળતી હોય તો બંધ કરી દેજો. આહિર છીએ આપણે, એટલા માટે આપણે ગૌરવ હોવું જોઈએ. આહિરોનું નામ જો દાદાએ થોડી વાર પહેલા ન કીધું, આહિરોના નામ લેવાથી મોક્ષ મળે આવું કૃષ્ણ કહે છે, યદુવંશીઓનું નામ લેવાથી. તો એ પરંપરામાં આપણે જન્મા છીએ ને એમાંય ધર્મસભામાં બેઠા છીએ, તો ગાયનું દૂધ ખાતા થાજો, ગાયનું ઘી ખાતા થાજો અને અઠવાડિયામાં એક વખત ગૌમૂત્રનો છંટકાવ ઘરની અંદર કરજો. એનાથી કલહ, કંકાશ, અશાંતિ બધું, ભૂત પ્રેત બધું ભાગી જાય. આમથી ગાયનો ગૌમૂત્રનો છંટકાવ ઘરમાં થઈ ગયો. આવનારા સમયમાં એક એક પરિવારમાંથી એક એકને કેન્સર હશે એવી સ્થિતિ ઉત્પન્ન થવાની છે. યાદ રાખી લેજો આ ધર્મસભામાં કે પાંચ સાત વર્ષમાં સોલંકી સાહેબ બેઠા છે અને ખ્યાલ છે કે W H O World Health Organization એમ કે કે ભારત દેશમાં બે હજાર ત્રીસ સુધીમાં સત્યાસી ટકા લોકો કેન્સરથી પીડાતા હશે. આ પરિસ્થિતિ જો તમારે ન જોવી હોય તો એક એક ચમચી ગૌમૂત્ર પીતા થઈ જાઓ, નકર આપણે બધાને કંઈક ને કંઈક વારો જ છે. એટલા માટે આપણે આ બધી આપણી પરંપરાને આપણે જાળવવી હોય, આપણે એમ કહીએ કે આહિર છીએ, આપણે હિન્દુ છીએ, પણ હિન્દુ પણ હિન્દુનું પાલન ન કરીએ હિન્દુ કહેવાય? હું તો એમ કહું, હિન્દુ એ છે કે જેના કપાળમાં તિલક હોય, જેના ગળામાં રુદ્રાક્ષની અથવા તો એક તુલસીની માળા હોય, કાંડામાં એકાદો નાડાસડીનો દોરો બાંધ્યો હોય અને હાલતા ચાલતા બેઠતા ઉઠતા ગમે ત્યાં મળે ત્યાં જય શ્રી રામ બોલતો હોય, જય શ્રી કૃષ્ણ બોલતો હોય, જય માતાજી બોલતો હોય, એ જ હિન્દુ છે. બાકી હિન્દુ નથી. હાય હેલો કરનારા હિન્દુ નથી. હિન્દુ એ છે. આપણે આપણા ધર્મની ખબર નથી હોતી ઘણી વખત તો. એટલા માટે આપણા પરિવારને શીખવજો કે આપણા ધર્મનું નામ શું છે. કેટલાને ખબર છે? હાથ ઊંચો કરવો જોઈએ આમાંથી કે આપણા ધર્મનું નામ શું છે, કેટલાને ખબર છે? ગણ્યા ગાંઠ્યા માણસો. જો આ આપણી નબળાઈ છે. આપણને ઇસ્લામના મુસ્લિમના ગમે એ છોકરાને પૂછો તો એને ખબર હશે કે મારા ધર્મનું નામ ઇસ્લામ છે, મુસ્લિમ છે, પણ હિન્દુના છોકરાને ખબર નથી કે મારા ધર્મનું નામ હિન્દુ છે કે હિન્દુ. હિન્દુ હિન્દુ એક કોમ છે. આપણા ધર્મનું નામ છે સનાતન ધર્મ. શું નામ છે? બધા એક વખત જયકારો બોલો છે. બોલીએ સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, ગૌ માતા કી. બસ ગાયનું દૂધ ખાજો, ગૌમૂત્રનો છંટકાવ કરજો, બસ એટલી જ. કેમ કે ધર્મસભાનો ખૂબ ઝાઝો સમય થઈ ગયો છે એટલા માટે, કેમ કે બીજા બધા વક્તાઓ છે, પૂજ્ય બાપુની ઉપસ્થિતિ છે, કરશનદાસ બાપુ છે, જયવીરનાથ બાપુ છે. આપ સૌને મારી પ્રાર્થના છે, વિનંતી છે કે શાંતિ જોતી હોય તો ધર્મના શરણમાં જ મળશે. બાકી બીજું બધું થઈ જાહે, કરોડો અબજો ખરબો રૂપિયા ભેગા થઈ જાહે, પણ અંદરની શાંતિ મળશે નહીં. શાંતિ ક્યાં મળશે? શાંતિ મળશે આપણે જે પરંપરામાં છીએ એ પરંપરાનું નિર્વહન કરશું તો જ શાંતિ મળશે. બાકી શાંતિ ક્યાંય વેસાતી મળતી નથી. વેસાતી.